Surat શહેરના ગટોદરા વિસ્તારમાં પાણીમાં ડૂબી ગયેલ યુવકનો મૃતદેહ બોતેર કલાક પછી મળી આવ્યો છે. ચાર જુલાઈના રોજ આ વિસ્તારમાં કેપિટલ ચોક પાસે આવેલી કુરિયર કંપનીની સામે વીસથી બાવીસ વર્ષનો એક યુવક પસાર થઈ રહ્યો હતો, ત્યારે બાંધકામ માટે થઈ રહેલા ચાલીસથી પચાસ ફૂટ ઊંડા ખાડામાં તે યુવાન પડી ગયો હતો. બાંધકામ સાઇટની નજીકમાં કોઈ બેરીગેટ પણ લગાવવામાં ન આવ્યું હતું, જેથી આ પસાર થતી વખતે આ યુવક ડૂબી ગયો હતો. યુવક પાણીમાં છત્રી લેવા દોડ્યો હતો અને અચાનક જ ચાલીસથી પચાસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગયો હતો, જે બાદ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ યુવકની શોધખોળ ચાલી રહી હતી.
कुमार मिश्रा है और जो हमारे घर का लड़का है, ये तकरीबन चौबीस तारीख को साढ़े बारह पौने एक बजे के करीब निकला था मार्केट के लिए। स्वास्तिक टेक्सटाइल मार्केट के पास से निकल रहा था। वहाँ पे करीबन तीस से पैंतीस से चालीस फुट का गड्ढा था। पाँव फिसलने से उस गड्ढे में चला गया। कोई बैरिकेटिंग नहीं थी, कोई व्यवस्था नहीं थी। हम बिल्डर के ऊपर एफ I R करेंगे, एफ I R चाहते हैं, उसके बाद में हम बॉडी को अपने पास में लेंगे। आज चार दिन के बाद हमारा बच्चा मिला है और प्रशासन का मैं धन्यवाद देना चाहता हूँ। प्रशासन ने हमारे साथ बहुत अच्छा मदद किया है।
હાલ બોતેર કલાક બાદ યુવકનો મૃતદેહ ભોયરામાંથી મળી આવ્યો છે, જે બાદ તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવે છે અને યુવકને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. બનાવ અંગે પરિવારજનોએ બાંધકામ સ્થળના બિલ્ડર સામે રોષ પણ જોવા મળ્યો હતો અને બિલ્ડર સામે ગુનો નોંધવાની પણ વાત કરવામાં આવી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.